સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવ્યા છે ફરાળી ઢોકળા, જેમાં આપણે અડધી વાટકી સાબુદાણા લીધા છે અને સામે એક વાટકી મોરૈયો છે. હવે સાબુદાણા અને મોરૈયાને આપણે મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લેવાનું છે, એટલે કે પીસી લેવાનું છે. આ રીતે આપણે મિક્સરમાં ક્રશ કરી અને પછી તેને કોઈ પણ એક વાસણમાં કાઢી લઈશું. તેમાં આપણે એક ગ્લાસ જેટલું દહીં અથવા તો છાશ ગમે તે નાખી શકાય. આપણે અહીંયા એક ગ્લાસ છાશ નાખી છે અને સામે અડધો ગ્લાસ પાણી નાખ્યું છે અને તેને હલાવીને સારી એવી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તેને અડધો કલાક માટે, એટલે કે ત્રીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે ત્રીસ મિનિટ પછી જોઈશું કે આપણે જે બેટર પલાળ્યું હતું તે થોડું જાડું થઈ ગયું છે. પલળવાથી તે થિકનેસ પકડે છે, એટલે આપણે તેમાં થોડું પાણી ઉમેર્યું છે અને તેને સારી એવી રીતે હલાવી લઈશું. તેમાં આપણે નાખ્યું છે ફરાળી મીઠું. મીઠું અંદર મિક્સ થાય એ રીતે તેને હલાવી દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. બેટરનું થિકનેસ આ રીતે હોવું જોઈએ. તેમાં આપણે ગરમ તેલ નાખ્યું છે બે ચમચી જેટલું. તેને તેમાં મિક્સ કરી દઈશું અને પછી નાખ્યા છે આપણે સોડા, જેનાથી ઢોકળા સોફ્ટ બને છે. સોડા ઉપર આપણે એક ચમચી જેવી પાણી નાખી દઈશું અને પછી તેને હલાવી લઈશું. પણ એ આપણે એક જ દિશામાં હલાવવાનું છે. હવે આપણે આ બેટર બનાવ્યું તે પહેલાં ટોકળિયામાં વાટકીમાં તેલ લગાવીને ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે દરેક વાટકીમાં બે બે ચમચી જેટલું પાતળું લેયર પાથરી દઈશું પહેલું.
પછી તેને પાંચ મિનિટ માટે ગરમ કરવા મૂકી દઈશું, એટલે કે કૂક થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બનાવીએ છીએ ચટણી, જેમાં લીલા ધાણા લીધા છે, પછી છે બાફેલા બટેકા, લીલા મરચાં, આદું અને બે ચમચી જેટલો લીંબુનો રસ અને તેમાં નાખ્યું છે ફરાળી મીઠું. પછી તેને ક્રશ કરીએ એટલે સરસ મજાની આવી લીલી ચટણી તૈયાર થઈ જાય છે. આ ચટણીનું આપણે બીજું લેયર બનાવવાનું છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણું જે પહેલું લેયર હતું તે સારી એવી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે ઉપર બે ચમચી જેટલી ચટણી નાખીશું દરેક વાટકીમાં અને બીજું લેયર બનાવીશું. પછી તેને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. ચાર મિનિટ પછી જોઈએ તો સરસ એવી રીતે બીજું લેયર પણ કૂક થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર ફરીથી પાછું જે સાબુદાણા અને મોરૈયાનું જે બેટર બનાવ્યું છે તેનું પડ કરીશું. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું નાખીશું દરેક વાટકીમાં. ફરીથી આપણે તેને આઠથી દસ મિનિટ સુધી ઢાંકણ બંધ કરીને કૂક થવા દેવાનું છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે ચપ્પુ અંદર નાખીને કે સરસ એવી રીતે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા સોફ્ટ અને ફરાળી આપણા ઢોકળા ચટણી સાથે તૈયાર છે.